ધનસુરા તાલુકાના ગુજેરી ગામે આંગણવાડીનો વિવાદ છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ છે, જેમાં સમાધાનકારી વલણ અપનાવવામાં તંત્ર ક્યાંક નિષ્ફળ જોવા મળ્યું. જેમાં ગામના બાળકોને ગામની બે મહિલા દ્વારા ખાનગી મકાનમાં અપાય છે પાયાનું શિક્ષણ અને તેડાગર કર્મચારી બાળકો વિના આંગણવાડી કેન્દ્રમાં બજાવી રહ્યા છે ફરજ. જેમાં ગામની એક મહિલાને આંગણવાડી કેન્દ્રમાં નોકરી આપવા ગ્રામજનોની માંગ ઉઠી છે. જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી બાળકોને આંગણવાડીમાં ન મોકલવા નિર્ણયથી ગ્રામજનો અડગ જોવા મળી રહ્યા છે.
ચંદ્રિકાબેન મેહુલભાઈ. હું ફોર્મ કાર્યક્રમમાં તેડાગર અરજી કરેલ હતી. એ મારું ફોર્મ પાંચમા સેમ પાંચમા સેમની માર્કશીટ ખોટી છે તેમ કહીને રિજેક્ટ કરવામાં આવ્યું. મેં ફોર્મ કાર્યક્રમમાં તેડાગરમાં બંને ભર્યું હતું. અમે આંગણવાડીમાં છોકરો નહીં મોકલે જ્યાં સુધી અમારી નિમણૂક નહીં ચાલુ થાય ત્યાં સુધી.
માર્કશીટમાં તમારું કેમ કેમ રિજેક્ટ કરવામાં આવ્યું? તો શું લખીને આપ્યું તમને?
ગ્રેજ્યુએટની પાંચમા સેમની માર્કશીટ ખોટી કરેલ છે, ખોટી મૂકેલ છે.
એવું લખ અંદર તમને લખીને આપ્યું એ લોકોએ?
રિજેક્ટ લિસ્ટ કાઢી છે હું.
હા, તો તમે પછી આગળ છઠ્ઠું સેમ પૂરું કર્યું? કેટલા કયું તો કઈ ડિગ્રી લીધી છે તમે તમે ગ્રેજ્યુએટ?
એટલે ગ્રેજ્યુએટમાં તો મારે ગુજરાતી ગ્રેજ્યુએટમાં તો મારે બધો સર્ટી આવી ગયો, મારે છો
અત્યારે તમે શું કરો છો અત્યારે બાળકોને બેસાડો?
અત્યારે શું શું કરો છો અહીં? કામગીરી શું છે તમારી?
ભણાવવાનું.
કેટલા વર્ષથી આ બાળકોને ભણાવો છો?
સાડા ત્રણ વર્ષ.
આનો ખર્ચો કોણ આપે?
તેડાગર.
એટલે તેડાગર પ્રાઇવેટ છે કે
ના, ઘેર ઘેર જ ચલાવે.
તમે ચલવો છો એમ ને?
હા.
હા.
શું નામ છે?
મારું નામ છે પરમાર રાજુભાઈ હીરાભાઈ. હું વતની નાની ગુજરીનો છું. આંગણવાડી જોડે જ મારું મકાન છે. આ છઠ્ઠા છઠ્ઠા મહિનાની બાવીસમી સાલની આ વાત છે. સાડા ત્રણ વર્ષ થવા આવ્યા, કોઈ આનો નિકાલ આવતો નથી.
વિવાદ શું છે આનો?
એક જ વિવાદ કે અમારા ગામની બંનેમાંથી એક બેન જોઈએ, ચાહે પછી તેડાગર હોય, કાર્યકર હોય, અમારો બીજો કોઈ વિવાદ નથી.
ત્રણ વર્ષ વીતવા છતાંય પણ નિકાલ નહીં થયો.
ત્રણ વર્ષ અમે થાકી ગયા, ફરતા બધા અરજીઓ મોકલીને થાકી ગયા, બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ કાર્યવાહી નહીં. એક વખત તો પછી અમને પોલીસ બોલાવી અને આખા ગામવાળાને ધમકી આપી દીધી, એટલે અમે થોડા ઢીલા પડ્યા. તો એ પછી થોડીક મક્કમ તો રાખી.
આ બાળકો અહીંયા તમે ખાનગી મકાનમાં બેસાડો છો, એ જાતે જ ભણાવો છો?
જાતે જાતે એ તેડાગર છે, એ ફોન પરથી એ ખર્ચો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે, બે કલાક બેહાડે છે.
કેટલા બાળકો છે?
બાળકો તો દસ બાર બાળકો છે.
અહીં કોઈ અધિકારી કોઈ વિઝિટ કરેલી?
કોઈ વિઝિટ નહીં. એ વખત પહેલા વર્ષે જે શરૂઆત કટોકટી હતી, ધનસુરાથી સાહેબો બે ચાર આયા, ટીડીઓ સાહેબ ને સીડીઓપી ને,
તમારી તમારી છેલ્લી શું માંગ છે?
અમારે છેલ્લી બંનેમાંથી એક એક ગમે તે મહિલા લેવા જોઈએ.
જ્યાં સુધી મહિલા નહીં લેવા તો સુધી
તો સુધી અમે બાળક આખા ગામ એક જ તરફથી એક બાળક નથી મોકલવાના. જો સુધી અમારો જવાબ ના મળે તો સુધી અમે નથી મોકલવાના.
નેતાઓનું કોઈ કરેલું ધારાસભ્ય?
કરી દીધું પણ એ તો કોઈ જવાબ જ નથી મળતો.